સર્વે ભાઈઓ, બહેનો, વડીલોને મારા નમસ્કાર. હું અજય દહિયા, કલેક્ટર અમરેલી, અમરેલીના યુવાનો, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગ, થર્ડ જેન્ડર તથા તમામ મતદારોને ખૂબ જ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આગામી લોકસભા ચૂંટણીમાં આપ સર્વે અગ્રસર રીતે નીડર અને નિર્ણાયક બનીને ઉત્સાહભેર મતદાન કરો. હું સર્વે માતાઓ અને બહેનોને સવિશેષ વિનંતી કરું છું કે ચૂંટણીના આ મહાપર્વમાં આપ સૌ શક્તિ સ્વરૂપા અવશ્ય મતદાન કરો. આપ સર્વોને ખબર જ હશે કે ભારતીય ચૂંટણી પંચે બૂથ સુધી જે જઈ શક્યા સક્ષમ ના હોય એવા દિવ્યાંગ તથા 85 વર્ષથી વધુ વયના મતદારો માટે ઘરેથી મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરી છે. તેમજ 85થી ઉપર વર્ષના સિનિયર સિટીઝન, દિવ્યાંગો માટે દરેક બૂથ પર વ્હીલચેર, રેમ્પ અને સ્વયંસેવકોની વ્યવસ્થા ઊભી કરી છે. તો આવો સૌ સાથે મળીને એક સફળ અને ઉત્તમ લોકશાહીનું નિર્માણ કરવા માટે સંકલ્પબદ્ધ થઈ આવનાર લોકસભાની ચૂંટણીમાં 7મી મેના રોજ અવશ્ય મતદાન કરી લોકશાહીના આ મહાપર્વને ઉજવીએ.